એ આપણે હવે ઓલી કઈ જગ્યાએ જવાનું? હા
કોવાલમ.
હા,
અને બેનું માટે ખાસ સાડી પહેરી છે તો જ દર્શન કરવા દઈએ, બાકી ડ્રેસ પહેર્યા.
જા હે સ્વિમિંગ પુલ અને આમાં ધુબાકા મારવા તૈયાર થવા આવ્યા હતા.
દાઢીઓ કરાવે માન નીકળ્યા હતા. આ વરસાદ દે ધના ધન.
માન બગલા જેવું. રામ રામ સીતારામ.
હા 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 હા
જો ભાઈ આપણે હે ને અટાણે મુન્નાર ને બધું વાહે વ્યુંગું અને આપણે અટાણે કઈ જગ્યા ઉપર હે આ ભાઈને આગળ પૂછીએ. અને જો તમને આ જીવા ઝાડવા દેખાડા ને કે તમે કોઈ ધાર્યું જ ન હોય કે આ વસ્તુ આમાંથી આવવું અહીંયા. જો આ ઝાડવાની તો આપણી ખબર ને, પણ જો આ ઝાડવું હે ને, જો આ નારિયેળી ની નારિયેળીને બાજુનું ઝાડવું જે આ દેખાય ને તમને, આ ઝાડવામાંથી આપણી જે વાહન નાખીએ ને ફોર વ્હીલ ને ખટારા ને ટ્રેક્ટર ને ગાડીઓ ને બધું, એ બધું આ ઝાડવાના લાકડામાંથી ટાયર ટાયરના ટ્યુબ બને. ટાયર અને ટ્યુબ બે એ જ આ લાકડામાંથી. જે આ બધાય ઝાડવા એના હે, જે તમને દેખાય ને બધાય ઝાડવા. અને આ તો નારિયેળી હે, બાકી જે આ સાઈડમાં તમને જો દેખાતા હે બધા લાકડા, એ ટોટલ એવું બધું આથી ઈ સ્ટાર્ટિંગ થાય. પાઇનેપલ અને આપણે આ જે ટ્યુબ ને ટાયર ને જે બનતા હોય ને એના એના ઝાડવા ટૂંકમાં લાકડાના. અને આપણે અટાણે કિકોર જઈએ ને એ આપણે આગળ પૂછીએ જરાક, આપણો ભાઈનો ફોન ચાલુ છે, ફોન પતે એટલે પછી આપણે એને પૂછીએ. અને આ બાજુ જો નારિયેળીનું ઝાડવા, આ બાજુ બધું નારિયેળિયું, એટલે એવું આ બાજુ વધારે આ એરિયો છે ને એમાં આપણે નારિયેળિયું, પછી આપણે ભાઈ આ ટાયર ને ટ્યુબ ને એ ઝાડવા, પછી પાઇનેપલના એક, આ ત્રણ વેરાયટી આથી ચાલુ થાય રનિંગ. આ તો બાકી એટલે વાહના લાગે મને, જે આ આ ઝાડવા છે ને જે આ હોટિયું જીવા એ વાહના લાગે. અને આજ બીજી બધી પબ્લિક કેવા હારું નથી દેખાતી એનું કારણ એ છે કે એ બધા જે આ હોટલ છે ને એમાં ખાવામાં જામ્યા, જ્યાં આર્ય ભવન પૂર વેજ કરે છે ને એમાં. અને આપણે અટાણા સુધીમાં આ હોટલમાં એ ખાવાની મજા આવી ને વેજમાં કે તમે વાત પૂછો મેં હાવ મોજ આવે ગઈ. બાકી જો આ રોડ વાહનો ધડબડાટી બોલાવે, એક બાજુ વરસાદ ધડબડાટી બોલાવે, જો ઓલી બાજુ એની ખાઈને બારોબાર નીકળી અને માણસો હમણાં આવે પછી આપણે કંઈક પૂછપરછ કરીએ. બધા જો આમાં ઝાડવા જોવે, કારણ કે જો આ ઝાડવામાંથી આ બાંધ્યું ને એમાંથી આવી રીતના એનો જે ટૂંકમાં શહેર હોય ને પડે એટલે એમાંથી ટ્યુબ ને ટાયર ને આ ને તે ને બને.
કેરેલા.
જો આ જો જ્યાંથી શેકો માર્યો ને એમાં જો બ્લેક કલરનું ટ્યુબ જેવું જો નીકળે. ભાઈ મણી મકોડા નહીં સડે, હું મકોડા જેવો જ છે.
આથી નીકળે ટ્યુબ જેવું. જો આ વાટકામાં હેઠું આ ટ્યુબ જેવું તો કઈ.
કાંથી? હા એ તો મને ખબર હે વ્હાઈટ કામ જાય, પણ ઈ જો ઈ જો ઈ નાથી શેકો મારેલ છે એટલે જોઈ કેવું થયું.
ઝાડવા હે ને મોટા મોટા
જો આ બાજુ ફોનમાં વાતચીત હાલે.
ફોર વ્હીલ ના ટ્યુબ ને ટાયર ઈ બને ને.
હા, રબર એટલે ટાયર ને ટ્યુબ ને એ બધું એ. હા, એ જ આમાં ઘરનું લેપટાણ હે. જે આ બાજુ બધા ઝાડવા એણે હે, જે આ તમને દેખાતા હે, ટોટલ ઝાડવું એણે બધે બધા ઝાડવા જબર જબર હો. બે બે માળની બિલ્ડિંગ ત્રણ ત્રણ માળની હોય ને એનું કઈ ન હોય, એવડા ઝાડવા. જે આવી રીતના પતરા મારેલ હોય અને એમાંથી પછી વાટકીમાં જાતું જાય ધીમે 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 ધીમે. અને આપણે આજ બ્લોગ ઉતારવામાં મોડું થતું, કારણ કે આપણે પછી એમાં એડિટ કાર કરવું. અને જો આ ફાકી બનાવે આપણા હર હવાર હવારમાં, હવાર ને બપોરે ઈતા કે
તો પણ હું કાં કે હવાર હે
તો તારે કેવું જોઈએ ને કે કી ખોટા બોલો. અને એને ફાકી બનાવવા દઈએ ને એટલે એવું બર પડે.
અમે ક્યાં
જો આ બાજુ બે માણસો ફોનમાં મથે ને ઝાડવા જોવે ને. કાં જવું એ આપણે હવે ઓલી કઈ જગ્યાએ જવાનું?
હા,
હા
કોવાલમ.
હા હાલો ભાઈ, હવે આપણે કોવાલમ નીકળવાનું.
કોવાલમ.
હા, અને મારી સસમા હતી ને એ મારી દેવી ફૂઈ હે ને ભાંગે નાખી, એટલે હે ને મેં મારા બાપનું બૂસ માર્યું, પણ આમાં બહુ મજા નથી આવતી હવે. જે આવી રીતના અહીં ઝાડવામાં બધા મારી દીધા. જ્યારે વાટકી. હાલો તો હવે આપણે કોવાલમ તરફ નીકળીએ. હવે માણસો ભરાય ગાડીમાં અને જવાનું હે આપણે કઈ જગ્યાએ ખબર? જવામાં આપણે એક પ્રખ્યાત મંદિર હે, જે આખા ટૂંકમાં ભારતના પહેલા નંબરનું એવું કે છે મંદિર, ત્યાં આપણે જવાનું હે. પછી આગળ આગળ બધું
હાલો તો બગડાટી બોલાવવા જઈએ. કોવાલમ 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 જવાનું હે.
અને અટાણા સુધી બધા મોર બેહ લીધું. હવે આપણે ઘડીક વાર બેહવાનો લાભ લઈએ, જો બેહવા દે તો નક ઠાઠે સડી જાય આપણી કામ ના.
હાલો ડ્રાઈવર ભાઈ ઉપાડો ગાડી. હાલો છોડો. ઓયમાં મને માથામાં કઈ મારું.
મજા આવે.
બાકી આની ટીવી વાત પૂછો હું.
હા, ફોન મારા ખિસ્સામાં.
ટીવી હે ઈ કોઈ દી હાલતી ને રોકી રાખ.
હા, રોગી રાખી પણ અમારો ટકો શેર શેર પાંચ પાંચ શેર તોડે નાખ્યો. આમાં તો હું હટાઈ ગયો આજ.
વરસાદી બહુ બગડાટી બોલાવી. આજની તારીખમાં કોવાલમ જઈએ પણ વરસાદ બહુ બાકાજીકી બોલાવી દીધી. હવે
અને
એટલે બધાને ખાવાનું બહુ ભાઈ ભૂખ્યા
હે
બહુ સારો હે.
થયા હતા, એટલે તો ખાવાનું બધાને બહુ મજા આવી.
આજ ખાવાનું બહુ સારું હતું નરાજમમાં.
ખાવાનું સારું હતું. આ બિરયાની હતી એમાં મજા આવી. બીજું તો આપણું આ હિયાક રોટલા તો નથી જડતા.
અરે પણ ખાવાનું હે ને આવડા આવડા કેરના પાનમાં ખાવાનું દીધું તો હું તો જામે જ રહ્યો, મજા જ આવે ગઈ.
રાજુ બાપુ, રાજુ બાપુ એ કે મીઘા ખાધું ખાધું ખબર, દેવીની નાથાની ખબર
એ તે સૌથી વધારે ખાધું હો, સૌથી વધારે. કેરના પાનની ડીશ આવડી આવી ને એક બિરયાની દુકાને ગઈ, પછી કે ના મારે નથી ખાવું, મારે નથી ખાવું, અને પાછી બિરયાની આવી ને આખી બીજી ધબડે ગઈ, અને પાછી કે મારે ખાવું.
બીજી ખાઈ લીધી
દેવી સાચી વાત કે ખોટી વાત?
તો બીજી ખાધી એણી બે બિરયાની ખાધી.
હે, બે ખાઈ ગઈ ને.
તો ખાવા તો કાંતા ના હોટેલ.
હોટલ ખાવા કરતા ખાવા ખાતર પાડવા ગઈ હતી તું તો ખાવા નહોતી ગઈ.
અને કેરના પાનમાં આપણે પેલી ફેરે ખાધું હો કેરલામાં. અને એ વિડીયો જોવો હોય પાછો મારા પપ્પાની ચેનલમાં, હા આપણામાં નથી, કારણ કે આપણે ખાવામાં જમ્યા હતા. અને આકોરા એવું જો ઝાડવા એમ બદલ્યા, નવીન નવીન એરિયા નવીન નવીન ઝાડવા આવતા જાય.
આ બાજુ એ હોય ને ઓલા રબરના રબરના ઝાડ આવે વધારે, એવું સાની ભૂકીઓના એ ઝાડવા બગીચા બધા વ્યા ગયા.
હા,
એવું રબરના ને અનાનસ, પાઇનેપલ,
પાઇનેપલ
નારિયેળ જોઈ ગયું.
નારિયેળિયું આવી છે. આખું કેરેલા આખું કેરેલા ફેરે લેવું, બગડાટી બોલાવે દેવી.
એ આ બંધ કરો, મારા વાળ આવે છે એમાં.
ઓલા ફેન બંધ કરજો તો ડ્રાઈવર. યા
એ હેવતા આ ગુજરાતી સમજો.
એટલા દી થયા ગુજરાતી આવડે જ જાય ને એને. નકરી જ્યાં ગુજરાતી જાય ને ત્યાં આમાં વાળાને ગુજરાતી શીખવાડે દે, ગમે એ દેશમાં હોય. ભૂરિયાને શીખવાડે દે તો આ તકાવ
જ્યાં એક્સપ્રેસ છે અટાણે હાઈવે, સામે પડી ગાડી કેરલા પોલીસ ને. અને જ્યાં બધા ઝાડવા હે આ ઓલા ટ્યુબ ના ટાયર ના જ છે હો. શેરી કોરા એવી જ ઝાડવા આવે.
આઈ
જો ભાઈ આપણે આ કાં પી ગયા, હું તો ભૂલે ગયો.
કોલમ કોલમ તિરુવનંતપુરમ,
કો
જો આ ગેટ ગેટ આવ્યો જો
હે
કાઉ તિરુવનંતપુરમ
ગેટ.
તિરુવનંતપુરમ કેરલાનું પાટનગર હે.
તિરુવનંતપુરમ આપણે પૂગે ગયા. અને
કેરેલાનું પાટનગર હે. અને ત્યાં જે મંદિર આવ્યું એ વિષ્ણુ ભગવાનનું મંદિર હે, જે ભારતનું બીજા નંબરનું ધનાધ્યય એટલે કે ખૂબ ધનવાન મંદિર હે.
કયું મંદિર હે બધે? કયું મંદિર?
મંદિર કયું ભૂલાઈ ગયું, કાઉ નામ હે? માજે મંદિર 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 name
Ah, Padmanabha Swami temple.
Padma Padma Swami temple, Padmanabha Swami temple,
Padma Padmanabha Swami temple.
Padmanabha Swami temple.
Okay, અને
Vishnu Bhagavan.
Vishnu ભગવાન
Vishnu ભગવાન નો બીજો અવતાર.
અને એ મંદિર હે ને એવું જોયા જેવું હે, એવડું જબરું હે કે આપણે આગળ જરીક દેખાણું તો, પણ એ મંદિર એટલે મંદિર છે. તમે આગળ જોવો.
થોડાક વર્ષ પહેલા પેલો આવ્યું હતું, આ ઓલા કમરા ખોલ્યા હતા, બધા રૂમ ખોલ્યા હતા, એમાં બહુ જાજુ હુનું
હા,
ધનના ઢગલા નીકળે પડ્યા હતા.
ઝવેરાત નીકળ્યા હતા કે
હા
મંદિરમાં છે.
હા, આપણા દેશનું બીજા નંબરનું કે પૈસા વાળું મંદિર છે આ.
હા,
હમ હમ નીચે ઉતર ને નીચે.
ના ના.
थोड़ा left side.
Okay, fifty meter.
Okay, oh fifty meter left side, fifty meter and left side.
Okay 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 okay
You are where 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 you here?
जिस मंदिर वो, दर्शन हो गया, ये जो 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 सालिकास है ना, I will call you, I am coming.
okay.
Okay.
એટલે ભાઈ આ ભાઈને ફોન કરો ને એટલે પાછો આપણે રિટર્ન તેડવા આવે જાય ઓલી જગ્યાએ.
Jos Alukkas, I will call you.
okay, અને આપણે હવે મંદિર તરફ જઈએ. મંદિર છે બહુ જોયા જેવું. આવો મંદિર અત્યાર સુધીમાં આપણી કોઈ દિન જ જોયું. અને આ આપણે મુનારથી I think બસો અઢીસો કિલોમીટર જેવું થતું હશે.
Okay,
Call you.
calling calling
મંદિર પણ આપણે જોયું એટલે જન્નત દેખાયો. બાકી હા હા મારે ભાઈ ભાઈના નંબર હે, મારો તો ખાસ પરમ મિત્ર હે.
local local local
Locker room twenty rupees, twenty five rupees.
આથી પચાસ મીટર થાય. બાકી નાનો વ્યૂ જોવો, ખતરનાક વ્યૂ છે. આ આ પણ આપણે આવ્યા પછી હે ને થોડે થોડે અહીં પોરબંદર જેવી ફિલિંગ થાય. આપણે પોરબંદર સિટી હે એવું અહીં ટૂંકમાં અહીં થોડું થોડું એમ ફીલ આવે કે અહીંયા અહીંયા માણસો ને બધું દેખાય. અટાણા સુધી માણસો ના બહુ કોઈ દેખાતા નહીં અને શેરી કોરા જંગલ વિસ્તાર જ હતો ને એવા આપણે સિટીમાં હે. આથી આપણે મુનારથી નીકળ્યા ને આથી પચાસ સાઠ કિલોમીટર પછીથી આખે આખું સિટી જેવું જ બધે બધું. આ સુધી આખે આખું આવી રીતના સિટી ટાઈપ જ હતું. કે મારા ચશ્મા મારા જો હો, હું તને કહેતા.
હા, પણ હું કાં ના પાડ.
હા, વેટ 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 વેટ, मेरा पावर बैंक इधर छोड़ दिया.
Okay okay, I will safe.
okay, Night में.
Balaji, Balaji ને આ બીજા નંબર તિરુપતિ બાલાજી, બરોબર ને?
તિરુપતિ બાલાજી.
આ બીજા નંબરનું
ક્यों क्यों?
તિરુપતિ બાલાજી.
ઓહો ઠીક. જે મારા બાપાની ખાસ ઈચ્છા હતી. આપણે તો મંદિર જોયું નતું, આગળ લાઈવ જોયું એટલે ખબર પડે એને. પ્લીઝ ગીવ મી my ચશ્મા.
એટલે મેં આ ફૂલાનું શોરૂમ તો જો
અને ભાઈ પુનાનો શોરૂમ
હું કામ બોલ્યો ઇંગ્લિશમાં, તમને ખબર પડે?
મને ચશ્મા આપ.
તમારે જોવો હોય તો
હા તો તો વાંધો નહીં, તો આપણે ઇંગ્લિશ ફાવે થોડું ઘણું.
આથી લઈ લે. આગળ.
હું ના જવેલર્સ
આજ આપણે જોવા જાવું, હા, ખરીદી કરવી કેવી કરવી ને?
તે જોયું આ મંદિર?
હે
કરવી હોય ને.
આ આ સોનાની ખરીદી કરવા
ક્યાં જોયું?
હા, બધું જોયું અમે
જાવ.
ક્યાં જોયું? કેદું જોયું?
વિડીયોમાં.
પછી આ
એટલે રૂબરૂ જોયું?
ભગવાન આશીર્વાદ દે તો જોબ કરી લે.
હા, તે આવી તો ખરી, રૂબરૂ રૂબરૂ જોવા આવી તો ખરી.
વિડીયામાં તમે આખું જગત જોયું. બાકી આ મેન બધું કામકાજ છે ને, નામનું ને રહેણાંકનું જવાનું ને બધું અહીંયા મેડમ કરે જાય.
બગડાટી બોલે.
નામ દીધું ને ઈ મેડમ નું દીધું. લે, ઘેર ઉતા તો ઘેર ઉતા તો મારું નામ.
તું તો માર નાજી કાંઈ નહીં તાલી.
જઈએ જ ને. હાલો, રાજવીભાઈ મોટ થઈ ગયા હતી જે આપણે આ જવાનું છે, પછી ભગવાન બનાવીએ.
હા, કાંઈ એની હારું ઘરણા લેવા?
હો, બધે લેવા હે.
હે
હો, આથી ખરીદી કરવાની.
જો બીજા ચશ્મા કઈ ત્યાં.
This is my ચશ્મા.
હે
This is my ચશ્મા.
ઇંગ્લિશ આવડે?
હા.
જો બોલાવે. એ વાંસી ચાલીસ મીટર જ રહ્યું. હાલની. અને મારા બૂટો ન ભરે મૂકતી,
એવો.
આજે થોડા
ફોટા પાડે તો આડે ધડ તોડે, એટલે મારા બૂટો બધું ભરે મૂકે. જા આમાં કંઈક મંદિર છે. હા જા અહીંથી છે.
ઉભો એક મિનિટ થઈ.
જા મંદિર તમે જોવો,
તો આપણે ભાઈ ફાઇનલી મંદિરે પૂકી આવ્યા અને મંદિરની પહેલી ઝલક, પહેલી ઝલક, મંદિરની પહેલી ઝલક હો.
માઇન્ડ બ્લોઈંગ વ્યૂ.
હા, હારી હારી બધા દર્શન કરાવી દઈએ. પછી કોઈ વેલર આવે, કોઈ મોડા આવે, કોઈ મોબાઈલ ન ફુગાય આમ એને
તો જો ભાઈ આપણે લાઈવ કેમેરો જવા દઈએ મંદિરમાં, મંદિર તરફ.
આ મંદિર જા ફોટા પાડવાનું ચાલુ થાય ગયું વિભૂતિનું.
તો આ છે મંદિર.
અંદર નહીં લઈ જાવ.
અંદર મોબાઈલ નહીં લઈ જવાય.
ના હો ભાઈ, અંદર મોબાઈલ મોબાઈલ નહીં. અને અહીંયા અંદર જવું હોય ને તો પહેલા જ આપણે ધોતિયું પહેરવું પડે અને આપણે શાયદ શર્ટ કાઢવું પડે.
ખરેખર
બાકી આપણે જાજી નોલેજ ને એટલે અંદર જવાનું તો ભેગું થાય કે ન થાય, પણ તમે બહારથી જોવે લ્યો. અંદર જવાનું થાય તો પછી અંદર આપણે કેમેરો લઈ જાય. હા પેલા અટાણે મોરો મોરો હાલે બધું પૂરું થઈ જાય, પછી આપણે કંઈક ગોઠવીએ આગળ જવાની કાર્યવાહી કામ કામ.
અને
હે જો ભાઈ આ વાગે મ્યુઝિક અને આ બાજુ હે પાણીની નદી, અને મ્યુઝિક વાગે ને એટલે આપણે આગળ જતા જોઈએ કે હવે આપણે ટૂંકમાં હે ને મ્યુઝિક ઓન રહે તો આપણે સાઉન્ડ કાઢી નાખ્યું, વોલ્યુમ નહીં આવે એટલે સાયલેન્ટ કરી નાખ્યું, એટલે કામ આપણું કોપીરાઇટ ન આવે. બાકી તો આગળ આગળ જોઈએ હવે. બરાબર ને હિનલ? બરાબર.
તો ત્યાં પહેરીએ ને પછી અંદર
જો ભાઈ આવો કંઈક વ્યૂ હે, મ્યુઝિક થઈ ગયું બંધ અને અંદર આપણે ફોન લઈ જવા નથી દેતા. મંદિર એટલે મંદિર હે. અને આપણે જટ જટ જઈએ, જો આ બરકે આપણે પહેરવાનું ધોતિયું, જો મેળ આવે તો હાથમાં લઈને તો રખડે. એટલે જોઈએ હવે આપણે આગળ આગળ કામ કાર્યવાહી કરવી. આ મોબાઈલ કરવાનો છે જમા.
ધોતિયા પહેરી લ્યો.
જો આ આ જો આ
હા, રોગ ઉપર હે જો, તમારે તો ઉપર હાલે.
જો ઓલા ઓલી જો આ પહેરે હે
કેટલા હુઆ?
અગિયારસો એસી
અગિયારસો રૂપિયા લીધા ધોતિયા,
એ નો હાલે કાયદેસર, નકર નહીં કરવા દ્યો.
ખેલતા થવાનો. હા જો ભાઈ ધોતિયા પહેર્યા,
પૈસા દેવા પડે ધોતિયા
અરે મોબાઈલ મેં ધોતિયા લીધા હતા ખરીદ્યા.
પર્સ
એ ને
હા ઘેર લઈ જવાના મારા પપ્પાને.
પર્સ મિલ જાયગા.
આથી જો ખરીદ્યા આ ભાઈ પાસે તા.
એને
હાર્દિક,
ભગવાન ને મળવું હોય ને તો ધોતિયું પહેરે ને જ આવવાનું.
આથી જો આ ભાઈ પાસે ખરીદ્યા.
હા એ તો ખબર હતી.
હા, મસ્ત લાગે.
પણ આ એક છે ને, આ મંદિરે આવ્યા તે આ લાવો લેવા મળ્યો આપણે કાંઈ એમ ન થોડા
મને જોયો બધાએ
અને મંદિરનું સીન દેખાય, ખરેખર મંદિર બહુ અદ્ભુત છે અને ભારતનું બીજા નંબરનું ધનાધન એટલે કે ધનવાન મંદિર છે આ.
પહેરે હજીએ.
અને કેરેલામાં આવેલા તિરુવનંતપુરમ.
તમે શેરી ફોટો આવે કે શેરી નો?
બધાય ધોતિયા વાળા જ ભેગા થયા.
આ બધા ધોતિયા વાળા જો ચારી બાજુ ધોતિયા જ પહેરેલા બધા.
આમાં અમુક જેણી ને જ પહેરે, એની હાડી પહેરી, બાકી એ વગર એન્ટ્રી નો થાય. બધા બગલા જીવન દેખાય.
અને ધોતિયા ધોતિયા વેસાતા જડે હો, કોઈ ભૂલે જાવ વાડી થી આવે લઈ બાજુ લેતા આવો ને તો
જો આપણે એવા હોરીએ ચડાવે ને, કારણ કે આપણે આ ધોતિયું માન માન પહેર્યું ને તો સાત વાગે દર્શન કરવાના, સાત વાગે પહેલા કરવાના હતા ને સાત વાગે કે દર્શન એ નહોતી ને રોગું ધોતિયું પહેર્યું. આખા મંદિરમાં આટા માર્યા બાકી. અને હે મંદિર અંદર જોયા જીવો આવો તો જો આવી જો, જોરદાર હે મંદિર નો તમે સીન જો ને તમને ખબર પડે જતી હે. પણ આ ગતનો ધોતિયા પહેર્યા પછી જો આ આપણે દર્શન ન કરવા દીધા તો એ પછી આપણો ધક્કો વસૂલ ન થયો થયો ન કહેવાય ને. એટલે બધાને આ હાથ આનો ટાઈમિંગ એ ટાઈમિંગ પૂછે પૂછે ને પછી દર્શન કરવા આવજો. જો ભાઈ આપણે આવ્યા હતા તૈયાર થવા, બાલ બાલમાં જરાક કટ મારવી હતી અને વરસાદ થયો ચાલુ. અને આજ બહુ કઈ રખડાનો નહીં, આપણે જાજી કરી ટ્રાવેલિંગ. અને હવે જવાનું છે આપણે હોટલમાં. આજ વરે નવી હોટલ છે પાછી અને વરસાદ દેવા માંડ્યો એટલે વેની પૂગવા જઈએ એવું લાગતું નથી આપણે. આ ઘટની કરી તા કરે
થોડા અંદર ગઈ જાય દુકાન હાલી કાં ઓલો હવે અંદર અંદર દુકાનમાં વ્યા જાય.
એવું.
હાલો વરસાદ આવે.
હાલો ભાઈ પાછો આપણે બાલ કાપવાની દુકાને જવાનું હે, પણ નાય પૂગવા જઈએ એવું લાગતું નથી, કારણ કે મેં દેવા માંડ્યો ભાગો એ જગ્યા કર.
હાલ હાલ તુરંત. મારી સાહેબ હા આવતો રે.
આપણે આજ દુકાને આપણે વાળ કાપ્યા હતા, આજ દુકાને રિટર્ન
અંદર બેવું અંદર બેવું. વરસાદે બગડાટી બોલાવી, મોટી બગડાટી બોલાવી, દાજીઓ કરાવે માન નીકળ્યા હતા.
માન તૈયાર થવા આવ્યા હતા,
હા વરસાદ દે ધના ધન.
માન બગલા જેવા થયા હતા તથા કરી. હવે આપણે જવાનું પાછું નવી હોટલમાં. એવી હોટલ કેવી કોઈ આપણે જોઈએ. અને ફૂલ વરસાદ દેવા માંડ્યો અને હિનલ ના બધા ક્યાં શોપિંગ કરવા, આજ એને હેરખી શોપિંગ થઈ જાય એવું દેખાય.
આ જતા વરસાદ પડે છે, વરસાદ
કોઈ બી છોડી એવો મેં પડ્યો હતા, ફૂલ વરસાદ આવે. તો ભાઈ આપણી અટાણે આવે ગયા નવી હોટલમાં, કાઉન્ટ ટ્રાય ક્લબ કોવાલના કોવાલમ. અને રૂમ આજ લક્ઝરી ટાઈપ હે. અને
Tomorrow morning
આપણે સ્વિમિંગ પુલ જોઈએ. સ્વિમિંગ પુલ અહીંયા બહુ મસ્ત છે, સ્વિમિંગ પુલ એક નંબર. જ્યાં હે સ્વિમિંગ પુલ, અને આમાં ધુબાકા મારવા હોય તો એ કે તમે તમારે મારો, એ કે આપણી સામે પડી વેન. અને આ બાજુ માઇન્ડ બ્લોઈંગ બહુ મોટું સ્વિમિંગ પુલ છે અહીં જોઈએ તો. અને સ્વિમિંગ પુલમાં નાવાની મરજી તો આપણી થાય, પણ ભેગું નથી થતું. જે આ બાજુ આપણા રૂમ છે, સામે લક્ઝરી ટાઈપ રૂમ છે, સામે રૂમ છે હોટલના. અને સ્વિમિંગ પુલ એક નંબર છે, મજા આવે જાય હું. અને કાલે આપણે જવાનું છે કન્યાકુમારી, એટલે અહીંથી હવે નીકળવાનું છે સવારે. એટલે કાલે પાછી આપણી બીજી હોટલ બુકિંગ થાય. અને કદાચ આપણી વેનય બદલે તો બદલે, કંઈ નક્કી નતો જતા, કારણ કે આપણી નવી ગાડી પાછી બુક કરવાનો વિચાર છે, પણ હજે વિચાર છે, કન્ફર્મ નથી. અને આ સ્વિમિંગ પુલમાં અહીં જોવે ને યાર મજા આવે છે, અહીં થાય કે નાવું જટ, પણ ભેગું નથી થઈ, કારણ કે આ ટાઈટ એકતા લાગે અને વરસાદનો માહોલ છે. એક આગળ વરસાદ આવ્યો તો ખબર છે ને, માન માના પી ગયા. આ બાજુ આ બાજુ આ બાજુ એક નવીન નવીન હે સ્વિમિંગ પુલ જ લાગે જરૂર. હજી તો હું પૂગે રહ્યો એટલે મેં નથી જોયું યાર. એટલે ચશ્મા પહેર મને દેખાતો નથી. હા જો અહીંયા આ હે ને, આ ઊંડું સ્વિમિંગ પુલ હે, ઓલું સીસરું હતું, આ ઊંડું સ્વિમિંગ પુલ હે. હા ભાઈ, નાવાની ઓર જમાવટ આવે એમ હો, જમાવટના પાટિયા થઈ જાય ખરેખર. અને એ તો ગેટનું વધારે મન થાય, કારણ કે આમાં પાણી ઊંડેરું હે, એટલે આપણે ઊંડા પાણીમાં મજા આવી જાય નાવાની. અને જો આ બાજુ આમ જો નારિયેળિયું, આ સાઈડ આખો નારિયેળિયું, આ સાઈડ નારિયેળિયું વધારે છે. ઘડીક એલસીના ઝાડવા આવે, ઘડીક નારિયેળીના આવે, ઘડીક અનાનસના આવે. આમાં વારા ફરતી વારા ફરતી એરિયો બદલે ને એ વધારે વધારે ઝાડ હોય. એટલે વિચાર કરીએ આપણે નાવાનું તો બૈકે મારવાનું તો વિચાર છે, પણ પાણી કેવું ઠંડુ હોય આગળ થોડીક વાર પછી ફ્રેશ થાય ને પછી જોઈએ, નકર પછી હવારે કિક કરીએ. આમ સામે મોરે મોરો સ્વિમિંગ પુલ છે.